આપ એક વિશેષ કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યું છે, એક મુલાકાત. અને આ એક મુલાકાત કાર્યક્રમના દર્શક મિત્રો, BN news Gujarati તમામ ગામની મુલાકાત કરશે, તમામ ગામના જે વહીવટી વડા છે એ વહીવટી વડાની મુલાકાત કરશે અને ગામની જે સમસ્યાઓ છે, દર્શક મિત્રો, પ્રજાના જે પ્રશ્નો છે, પ્રજાના જે સવાલો છે, એ જનતાના સવાલો, પ્રજાના સવાલો જે તે ગામના વહીવટી વડાને પૂછશે જનતા વતી. ત્યારે દર્શક મિત્રો, BN news Gujarati હાલ આવ્યું છે જંબુસર તાલુકાના કાવી ગામ ખાતે. અને આ કાવી ગામ ખાતે કાવી ગામના જે વહીવટી વડા છે સરપંચ, અને કાવી ગામના સરપંચ આપની સાથે હાલ જોડાયા છે. સરપંચ શ્રી, BN news ગુજરાતીના આ લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. બેન, હું તમને કેટલાક સવાલ પૂછવા જઈ રહ્યો છું જે ગામના સવાલો છે, લોકોના સવાલો છે. પંચાયત કેટલા અંશે ગામની અપેક્ષાઓને સંતોષવામાં સફળ રહી છે, કેટલા અંશે નિષ્ફળ ગઈ છે, આ તમામ જવાબો આપશે તમારે BN news Gujarati live digital platform પર અમારા દર્શક મિત્રોને બેન આપવાના રહેશે. ત્યારે મારો પ્રથમ સવાલ બેન આપને એ છે કે આપ કેટલા વર્ષથી આ સરપંચ પદના હોદ્દા પર છો? અગાઉ પણ કોઈ ચૂંટણી, કોઈ ઇલેક્શન લડ્યા હતા કે પ્રથમવાર ચૂંટાઈને આવ્યા છો?
ના, હું પ્રથમવાર ઇલેક્શન ચૂંટાઈ છું. છેલ્લા કઈ લોકોને સમસ્યા હતી અને એ સમસ્યાનો હું પણ સામનો કરતી હતી. એ સમસ્યાને દૂર કરવા માટે જનતાએ મારા પ્રત્યે પરિવર્તન ઈચ્છતા હતા કે તમે ઇલેક્શનમાં ફોર્મ ભરો અને ગામની સમસ્યાનું નિરાકરણ કરો. તો છેલ્લા 3-4 વર્ષથી હું સરપંચ પદ ધરાવું છું અને પ્રથમવાર હું ચૂંટાઈ આવેલી છું.
બેન, સૌપ્રથમ તો અમારા દર્શક મિત્રોને આપનું નામ જણાવશો?
મારું નામ છે મિનાઝબેન સાજિદભાઈ મુનશી, કાવી ગ્રામ પંચાયત સરપંચ.
મીનાજબેન, જે પ્રકારે આપ અમારા દર્શક મિત્રોને જણાવ્યું, આપ પ્રથમવાર આ ઇલેક્શન લડ્યા છો, પ્રથમવાર ચૂંટણી જીતીને આવ્યા છો અને કહી શકાય કે લોકોની અપેક્ષાઓ હતી, લોકો ગામમાં પરિવર્તન ઈચ્છતા હતા અને આપે આ ઉમેદવારી ફોર્મ ભર્યું અને લોકોએ આપને જીતાડ્યા. ત્યારે મીનાજબેન, જ્યારે આપ સરપંચ પદ પર ના હતા, એટલે કે તમે પણ પ્રજાનો એક હિસ્સો હતા, તમે પણ પ્રજાનો એક ભાગ હતા, ત્યારે તે વખતના સમયમાં ગામના લોકો કઈ સમસ્યાઓથી પીડાઈ રહ્યા હતા, ગામના લોકોને શું પ્રોબ્લેમ્સ હતા, એ આપ જણાવશો?
જ્યારે હું સરપંચ પદ પર ન હતી ત્યારે હું પણ એક ગામની જનતા હતી, કારણ તે સમયે જે સમસ્યાઓનો મને સામનો કરવો પડતો હતો તે જ સમસ્યાનો સામનો મારી જનતાને પણ કરવો પડતો હતો. જેવું કે પાણીની સમસ્યા, પછી કચરાની સમસ્યા, બીજું કે રોડ રસ્તાની, મહિલાઓને કપડાં ધોવાની સમસ્યા, આવી ઘણી બધી સમસ્યાઓનો સામનો મારી જનતાને કરવો પડતો હતો.
તે સમસ્યાઓનું નિરાકરણ મેં ખાસું 80% જેટલું નિરાકરણ મેં કરી દીધું છે અને આગળ પણ હું આ સમસ્યાનું નિરાકરણ કરતી રહીશ.
બેન, આપે એ જણાવશો કે કઈ કઈ સમસ્યાઓ તે વખતે ગામમાં પ્રવર્તી રહી હતી, લોકો કઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા?
પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા હતા, રોડ રસ્તાની સમસ્યાનો સામનો કરી રહ્યા હતા. ત્યાર પછી ઘણી એવી બધી સમસ્યા છે કે જે હું પણ એ સમસ્યા ગરીબોને લાભથી વંચિત હતા અને ઘણી બધી એવી સમસ્યાઓનો સામનો એ લોકોને કરવો પડ્યો હતો. તે સમસ્યા હું પણ એ સમસ્યાનો સામનો કરતી હતી. એ માટે હું એ સમસ્યાનો સામનો કરવા માટે સરપંચ પદ પર આવી અને હું એ સમસ્યાને નિરાકરણ કરું છું.
જે બેન, આપે જણાવ્યું ગામના લોકો ઘણી બધી સમસ્યાઓથી પીડાઈ રહ્યા હતા. રોડ રસ્તાની સમસ્યા હોય દર્શક મિત્રો, પાણીની સમસ્યા હોય, વીજળીની સમસ્યા હોય, આવી અનેક સમસ્યાઓ ગામમાં હતી. અને મિનાજબેનને પોતે જણાવ્યું કે આ સમસ્યાઓનો સામનો તેમણે પણ કરી ચૂક્યા છે, તેઓ પણ કરી ચૂક્યા છે. ત્યારે મિનાઝબેન, આપે જણાવ્યું કે આ પ્રકારની સમસ્યાઓ હતી. આપના સરપંચ પદ પર આવ્યા બાદ, જ્યારે આપ સરપંચ નહોતા ત્યારે જે સમસ્યાઓ તમે સામનો કર્યો, પરંતુ આપના સરપંચ પદ પર આવ્યા બાદ આપના દ્વારા એ સમસ્યાઓનું સુખદ નિરાકરણ આવ્યું છે કે પછી જૈસે થેની પરિસ્થિતિ હાલ યથાવત છે?
ના, એ સુવિધાઓનું નિરાકરણ આવ્યું છે. જેવી રીતના કે મેં તમને અભી જણાવ્યું કે પાણીની સુવિધા, અત્યારે જલ સે નલની સુવિધા દરેક ઘર ઘેર ઘેર જલ સે નલની સુવિધા અમે કરી આપી છે. બીજું કે કપડાં ધોવા માટેનું પ્લેટફોર્મ જે આખા ગામમાં એક જ હતું, અત્યારે દરેક વોર્ડમાં કપડાં ધોવાનું પ્લેટફોર્મ બની ગયું અને મહિલાઓને એ સુવિધાનો લાભ પણ મળ્યો છે. બીજું કે રોડ રસ્તા 75થી 80% અમે રોડ રસ્તા બનાવી આપ્યા છે અને આગળ પણ આ રોડ રસ્તાનું અમુક કામો જે બાકી છે તે પણ અમે આગળ કરતા રહીશું. બીજું કચરાનો નિરાકરણ, પહેલાં કચરાને મહિલાઓને ઠેર ઠેર ઉકેડા બસતા હતા. અત્યારે અમે ડોર ટુ ડોર ટ્રેક્ટરની સુવિધા કરી છે પંચાયત તરફથી, તો આખા ગામમાં દરેક વોર્ડમાં કચરાનું ટ્રેક્ટર ફરે છે અને મહિલાઓ એનાથી ખૂબ જ સંતોષકારક છે. એ બધી ઘણી સમસ્યાઓનો લાભ એ લોકોને મળેલો છે અને આગળ એ બધી એવી અમુક બધી ઘણી બધી સમસ્યાઓ છે જે હું મારા મોઢાથી બોલીશ તો એવું થશે જનતાને કે આ રીતનું, પણ જનતા પણ ખૂબ જાણે છે કે મેં એમને કેટલી સમસ્યાઓનો નિરાકરણ લાવી દીધો છે અને એમની સુવિધાઓ પર હું આગળ ખરી ઉતરી છું.
દર્શક મિત્રો, જે પ્રકારે મિનાઝબેને જણાવ્યું, લોકોની અપેક્ષાઓ પર મિનાઝબેન ખરા ઉતર્યા છે. ત્યારે મિનાઝબેન, મારો તમને આગળનો સવાલ એ હશે કે હાલ ગામમાં કેવા પ્રકારની પરિસ્થિતિ પ્રવર્તી રહી છે? લોકોની જે પાયાની જરૂરિયાતો, જે માળખાકીય સુવિધાઓ લોકોને મળવી જોઈએ, એ સુવિધાઓ લોકોને મળી રહી છે? જેવી કે આરોગ્યની સુવિધા હોય, વીજળીની હોય, રોડ રસ્તાની હોય, પાણીની હોય, આવી કોઈ પણ જે મૂળભૂત જરૂરિયાત લોકોની જે પાયાની જરૂરિયાતો છે, એ સુવિધાઓ આપવામાં ગામ કેટલા અંશે સફળ છે?
હા, પાણીની સુવિધા પણ એમને પૂરતી મળી રહી છે. રોડ રસ્તા સારી રીતે કામકાજ ચાલુ છે અને આગળ પણ અગાઉ કર્યા છે તે પણ સુવિધા એમને મળી છે. આરોગ્ય કેન્દ્રનો પણ પૂરો રિસ્પોન્સ છે અને ગરીબોને ખૂબ લાભ મળે છે અને આરોગ્યમાં પણ ખૂબ લાભ મળે છે એમને. બીજું કે જે આ લાઇટની સુવિધા, તમે બોલ્યા કે લાઇટ માટેનું, તો લાઇટની ઘણી સમસ્યાઓ હતી પહેલાં કે લાઇટ 3-4 દિવસ જાય, ચોમાસામાં વૃક્ષો પડી જતા હતા, તેના કારણે હેલ્પરો ઘણી બધી હેલ્પ કરતા હતા, પણ ફોલ્ટ જલ્દી ના મળવાથી ગામ જનતાને એ સમસ્યાનો સામનો કરવો પડતો હતો. એના કારણે અમે લેટર પેડ પર જે વીજ વિભાગને લખીને આપેલું, તેના ઉપર એ લોકોએ તાત્કાલિક અંડરગ્રાઉન્ડ કેબલનું કામ ચાલુ કરી દીધું છે અને ટૂંક જ સમયમાં એ કામ પૂર્ણ થતાં ગામને એ સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે.
દર્શક મિત્રો, ગામની મુખ્ય સમસ્યા વીજળીની હતી અને હાલ પણ આપ આ સમસ્યાનો સામનો દરેક જનતા, દર્શક મિત્રો, દરેક ગામમાં કરી રહી છે કે વરસાદી સિઝન હોય યા કંઈ પણ વાવાઝોડું હોય, વીજળી તરત ડૂલ થઈ જાય છે. ત્યારે કાવી ગામના લોકોની પણ આ સમસ્યા હતી કે કંઈ પણ રીઝન હોય, વીજળી તરત ડૂલ થઈ જતી હતી અને આ વીજળીની સમસ્યાને દૂર કરવા માટે પંચાયત દ્વારા વીજ વિભાગને લેખિતમાં જાણ કરવામાં આવી છે, અંડરગ્રાઉન્ડ કનેક્શન માટે વાત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં કાવી ગામના લોકો જે આ વીજળીની સમસ્યાથી ગ્રસ્ત હતા એ પણ લગભગ એ સમસ્યા પણ પૂર્ણતાના આરે આવી જશે એવું સરપંચ દ્વારા આપને જણાવવામાં આવ્યું. મિનાજબેન, બીજો સવાલ આપને એ પૂછીશ કે આપ જે પ્રકારે કહી રહ્યા છો કે ગામ પંચાયત લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવાના આરે છે અથવા તો પૂર્ણ કરવાના સતત પ્રયત્નો કરી રહ્યું છે, ત્યારે BN News Gujarati જ્યારે કાવી ગામમાં પ્રવેશ્યું ત્યારે કાવી ગામની અંદર જે આ બેંક ઓફ બરોડા આવેલી છે, બેંક ઓફ બરોડાથી અંદર પંચાયત સુધી આવવાનો જે રસ્તો છે એ તદ્દન બિસ્માર હાલતમાં છે, એકદમ ખાડા ખોબડવાળો રસ્તો છે. આપ દ્વારા એ રસ્તાનું સોલ્યુશન કેમ નથી કરવામાં આવ્યું અત્યાર સુધી?
એ રસ્તાની ગામની અમને ઘણી બધા લોકોએ કીધું છે ને હું જાતે પણ જોઉં છું કે એ તકલીફ છે, એ રસ્તો ઘણો ખરાબ છે, પણ એની મંજૂરી માટે અમે ઘણા પ્રયત્નો કર્યા અને હાલમાં મંજૂરી મળી ગઈ છે. ટૂંક જ સમયમાં એ રોડનું કામ ચાલુ થઈ જશે અને ગામની જનતાને એનો સામનો નહીં કરવો પડે અને ખૂબ જ સંતોષકારક અમારાથી રહેશે. અમે પરિવર્તન પેનલ ખૂબ જ કોશિશ કરીએ છીએ અને સરપંચ પદ પર મારાથી બની શકે એટલું મારી જનતાને ખુશ રાખવાની કોશિશ કરું છું.
દર્શક મિત્રો, કાવી ગામમાં બેંક ઓફ બરોડાથી ગ્રામ પંચાયત સુધીનો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે અને BN news Gujarati દ્વારા એ બિસ્માર રસ્તા વિશે સરપંચને પૂછવામાં આવ્યું. સરપંચ દ્વારા જણાવવામાં પણ આવ્યું કાવી ગામની જનતાને કે એ રોડ રસ્તાની મંજૂરી પણ મળી ગઈ છે અને ટૂંક સમયમાં એનું પણ કામ શરૂ કરી દેવામાં આવશે. ત્યારે દર્શક મિત્રો, આપ સૌ જાણો છો, વર્તમાન સમયમાં કેન્દ્ર સરકારની અને ગુજરાત સરકારની એવી ઘણી બધી યોજનાઓ છે જે લોકોની સુખાકારી માટે છે, લોકોને લાભ આપવા માટે આ પ્રકારની યોજનાઓ સરકારે અમલમાં મૂકી છે. ત્યારે મિનાજબેન, મારો આગળનો સવાલ આપને એ છે કે જેટલી પણ કેન્દ્ર સરકારની યોજનાઓ છે, જેટલી પણ ગુજરાત સરકારની યોજનાઓ છે, આ તમામ યોજનાઓ લોકોને સુખાકારી આપવા માટે સરકારે અમલમાં મૂકી છે. એક ગામના વહીવટી વડા તરીકે તમે ગામના પ્રથમ નાગરિક છો અને ગામના પ્રથમ નાગરિક તરીકે, પંચાયતના વહીવટી વડા તરીકે આપ આ યોજનાઓ લોકો સુધી પહોંચાડવામાં કેટલા અંશે સક્ષમ રહ્યા છો?
અમે પૂરેપૂરી રીતના સક્ષમ છે, કારણ કે જે કોઈ પણ ગરીબ માણસ અને લાભાર્થી માણસ એનાથી વંચિત ના રહી જાય તેના માટે જે વિધવા સહાય છે, એવી ઘણી બધી સુવિધા છે આરોગ્ય પ્રત્યેની કે પછી કોઈ બીજા પ્રત્યેની, જેથી એ લોકો એ સુવિધાથી વંચિત ના રહી જાય. અમે સોશિયલ મીડિયા દ્વારા અથવા મારા ગ્રામ પંચાયતની ટીમ દ્વારા, મારા ગ્રામ પંચાયતના સભ્યો એ બધા ઘરે જઈને એ લોકોને સમજ પાડે છે અને એ સુવિધાથી વંચિત ના રહી જાય તેના માટે હું જાતે પણ ગામની જનતા પાસે જાઉં છું અને સોશિયલ મીડિયા દ્વારા પણ એમને જાણ કરું છું અને એમને સમજાવું છું, જેથી એ લોકો એ સુવિધાથી વંચિત ના રહી જાય. જ્યારે સરકારશ્રી આપને લાભ આપતા હોય તો આપણે ગામની જનતાને એનાથી વંચિત રાખીએ તો સારું ના કહેવાય. આપણે એમને જેટલી મળે એટલી સુવિધા આપવી જોઈએ અને હું ખૂબ જ પ્રયત્ન કરું છું કે એ લોકો એનાથી વંચિત બિલકુલ ના રહી જાય.
મિનાજબેન, જે લોકો સાક્ષર છે, જેમને યોજનાઓ વિશે ખબર છે, એ લોકો તો યોજનાનો લાભ લે છે, પરંતુ જે લોકો યોજનાઓથી અજાણ છે, જેમને યોજના શું છે ખબર નથી, એટલે કે ગામનો છેવાડાનો માનવી, તો શું ગામના છેવાડાના માનવી સુધી આપ યોજનાઓ લઈ જવામાં સફળ રહ્યા છો?
હા, હું ગામના છેવાડા, ગામના કોઈ પણ ખૂણામાં આ કોઈ પણ સરકારની સુવિધાને હું પહોંચાડતી નથી એ વસ્તુ હજુ બન્યું નથી. હું તમને પણ કીધું કે જે જાણકાર હશે તે તો સોશિયલ મીડિયા દ્વારા જોઈ લેવાના છે, પણ જે બિચારા ગરીબ માણસો જેમને સોશિયલ મીડિયાની જાણ નથી અથવા તો કોઈ ભણેલા ના હોય, તેમને સોશિયલ મીડિયા પર જાણ ન હોય, એને હું જાતે પણ જઈને સમજાવું છું અને એમને આપું છું. બીજું કે મારા પંચાયતના સભ્યો જે દરેક વોર્ડમાં હોય છે તે સભ્યો દ્વારા પણ હું એમને જાણ પહોંચાડું છું, તેથી એ સુવિધાનો લાભ લે જ છે અને અમારા ગામમાં દરેક સુવિધા લાભ ખૂબ સારી રીતે લે છે અને આગળ પણ આ રીતનું ચાલતું જ રહેશે.
દર્શક મિત્રો, પંચાયત રાજના વહીવટી માળખામાં ગ્રામ પંચાયતનું વિશેષ યોગદાન છે અને ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, વિધાનસભાની હોય, લોકસભાની હોય, દર્શક મિત્રો, વ્યક્તિ, ગામના લોકો, મતદારો જે છે એ પોતાના મનપસંદ નેતાને પોતાનો મત આપી જે તે હોદ્દા પર બિરાજમાન કરતા હોય છે. ત્યારે દર્શક મિત્રો, લોકો કેટલીક અપેક્ષાઓ રાખતા હોય છે. લોકોને બીજી અપેક્ષાઓ કોઈ હોતી નથી, પરંતુ લોકોની જે મૂળભૂત જરૂરિયાતો, પાયાની સુવિધાઓ હોય, જે સુખાકારી લોકોની છે, લોકોને સુખાકારી મળી રહે માટે પોતાના મનપસંદ નેતાને મત આપી, દર્શક મિત્રો, કોઈ પણ હોદ્દા પર એ જે તે ઉમેદવારને બિરાજમાન કરતા હોય છે. ત્યારે બેન, આપ જ્યારે ઇલેક્શન લડ્યા, આપે જ્યારે ચૂંટણીમાં ઝંપલાવ્યું, ત્યારે લોકોએ આપની પાસે શું અપેક્ષાઓ રાખી હતી?
લોકોએ, ગામની જનતાએ મારી પાસે ખૂબ જ અપેક્ષા રાખી હતી. જે સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો તેના કારણે હું પહેલાં પણ એક સામાજિક કાર્યકર્તા હતી, જે હું સમાજની સેવા કરતી જ રહી હતી પહેલાં પણ. એના કારણે એમને મને સિલેક્ટ કરી કે તમે ગામના મુખિયા તરીકે અમને અમારી મદદ કરશો અને અમારા ગામને ગરીબોની અને દરેકની સમસ્યાને દૂર કરશો, તેના માટે અમારી પરિવર્તન અમને લાવો અને તમે સરપંચ પદે ઉમેદવારી નોંધાવો. તો મેં સરપંચ પદે ઉમેદવારી નોંધાવી અને ગામની જનતાએ મને બહુમતી મતોથી ચૂંટાવી છે અને હું અત્યારે સરપંચ પદમાં બહુ ખૂબ જ ખુશ છું કે મારી ગામની જનતાને હું કામ આવી છું અને મારી જનતા પણ મારાથી ખુશ છે અને આગળ પણ આ રીતનું હું કામ કરતી રહીશ, જેથી મારી જનતાને મારા પ્રત્યે મન દુઃખ ના થાય.
દર્શક મિત્રો, જે પ્રકારે સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું, કાવી ગામના સરપંચ મિનાજબેન, મિનાજબેન, આપે જણાવ્યું કે લોકોએ સ્પષ્ટ બહુમતીથી આપને આ ઇલેક્શનમાં જીતાડ્યા છે. લોકો પરિવર્તન ઈચ્છતા હતા અને આપને આ સરપંચ પદ પર જીતાડ્યા અને આપના દ્વારા જે સેવાઓ લોકોને મળી રહી છે, લોકો એનાથી ખુશ પણ છે. પરંતુ હવે પછી આપનું પંચાયતનું શું પ્લાનિંગ છે? જે સમસ્યાઓ નિરાકરણ આપ લાવી ચૂક્યા છો, પરંતુ એવી ઘણી સમસ્યાઓ છે જેનું નિરાકરણ હજી સુધી નથી આવ્યું. તો આપ જે સમસ્યાઓનું નિરાકરણ નથી આવ્યું એના માટે આપનું હવે આગળનું પ્લાનિંગ શું છે?
આગળનું પ્લાનિંગ મારું એવું છે કે જે સમસ્યાઓનું નિરાકરણ નથી આવ્યું, જે એ લોકોને ગામ જનતા અમને જણાવે જ છે અને અમે પણ કહીએ છીએ, જ્યારે ગામ સભા ભરીએ કે જ્યારે કંઈક જનતા ભેગી થાય ત્યારે અમે કહીએ છીએ કે તમારું સમસ્યાનું નિરાકરણ, તમને કઈ સમસ્યા હોય તો અમને જણાવો. તે અમને જણાવે છે અને ઘણી બધી સમસ્યાઓ અમે નોટિસ કરી છે. હવે આગળ મારું ધ્યેય એ જ રહેશે કે જે સુવિધાઓ એ લોકોને મળી નથી અને જે સમસ્યાઓ એમને હજુ પણ છે તે સમસ્યાઓનું નિરાકરણ હું કરીશ અને જલ્દી વહેલી તકે હું પૂરી પાડવાની કોશિશ કરીશ.
દર્શક મિત્રો, આ હતા કાવી ગામના સરપંચ મિનાજબેન મુનશી. દર્શક મિત્રો, BN ન્યૂઝ ગુજરાતીનો વિશેષ કાર્યક્રમ એક મુલાકાત, અને આ એક મુલાકાતમાં BN ન્યૂઝ ગુજરાતી તમામ ગામોમાં તમામ ગામોના વહીવટીવાળાને આપના વતી દર્શક મિત્રો આપના સવાલો પૂછવા જઈ રહ્યું છે. ત્યારે આપ BN ન્યૂઝ ગુજરાતીને કોમેન્ટ્સમાં જણાવી શકો છો આપના ગામની શું સમસ્યા છે, આપના ગામના શું પ્રશ્નો છે. BN ન્યૂઝ ગુજરાતી દર્શક મિત્રો આપના વતી, જનતા વતી તમારા સવાલો તમારા જ ગામના વહીવટીવાળાને પૂછશે અને એના સચોટ જવાબ પણ મેળવશે. ત્યારે દર્શક મિત્રો, BN ન્યૂઝ ગુજરાતીનો આ વિશેષ કાર્યક્રમ એક મુલાકાત જોવાનું ભૂલશો નહીં. આપના દ્વારા BN ન્યૂઝ ગુજરાતીને જે સાથ સહકાર મળ્યો દર્શક મિત્રો, અને લોકોએ જે પ્રકારે BN ન્યૂઝ ગુજરાતીને પસંદ કર્યું છે, ત્યારે દર્શક મિત્રો BN ન્યૂઝ ગુજરાતીને જોવાનું ચૂકશો નહીં. આ એક મુલાકાત કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. કેમેરા પર્સન દિનેશ સાથે રિપોર્ટર ભરત પરમાર, BN ન્યૂઝ ગુજરાતી, કાવી.